હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. આપણે આવી ગયા છીએ વાડીએ. ઘઉંમાં અસો થોડોક લાગે છે એટલે સાચવવા માટે, તો આગળ બન્યા રહેજો આપણા વિડીયોમાં. જો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા આપણે ઝટકા મશીન છે, તમને બતાવી દઉં. અહીંયા જો આપણે સોલારની આ એક નાની ડીશ છે, આ એક મોટી ડીશ છે, ને આ છે બેટરી, ને આ છે આપણે ઝટકા મશીન. જો આ રીતે કંઈક આપણે શેડા આપેલા છે અને ઉપર આ ગલોપડીયું ચાલુ છે અને એક ડીશ આપણી અહીંયા પડી છે. આપણે નાની બેટરી ચાર્જિંગ કરવા માટે ડીશ રાખી છે અહીંયા. તો તમને આપણે આ હાથ બેટરી આવે ને એ ચાર્જિંગ કરવા માટે આપણે રાખી છે આ ડીશ. અને જો આ આપણે અહીંયા દરવાજો બનાવ્યો છે, એટલો ઝટકો ચાલુ હોય ને એટલે અહીંથી જવાનું. પછી એક દરવાજો સામે શેઢે એક દરવાજો છે. જો એક દરવાજો આ બેટરીની લાઇટ થાય ને જો અહીંયા છે, જો સામે દેખાય ને આપણી ગાડી પડી છે. જો આ તબકા ઈ આપણે આ બધું કામકાજ બેટરી ઉપર જ હાલે હો અહીંયા ખેતર. જો આ એક પિન ભરાઈ દીધી એટલે આપણે અહીંયા લાઇટ ચાલુ થઈ ગઈ. જો થઈ ગઈ ને. આ છે અહીંયા આપણું ઝૂંપડું છે. ઝૂંપડું બોલે તો આપણું ઘર, ખેતર, ખેતરની અંદર આપણું ઘર છે અહીંયા. પાછું જેવું તેવું નહીં, માળો વાળું છે હો. તમે આગળ બન્યા રહેજો. આવું બધું કંઈક છે. આપણો અહીંયા પલંગ છે, અહીંયા કોટ છે, બ્લેન્કેટ છે, એક બેટરી છે અહીંયા, બેટરી અહીંયા છે, અને આ છે સ્પીકર, સ્પીકર વગાડવાનું. હવે તમને આપણે ખેતર આપણા ઘરની અંદર તમને અંદરનો નજારો તમને બતાવવાનો છે. અંદર કેવું બધું છે. અંદર નાનું એવું ઘર છે આપણું, પાછું માળ વાળું બનાવ્યું છે હો. મારા નાના એવા ઘરની અંદર તમને અંદરનો નજારો બતાવું. આ છે આપણે ઘરના નીચેનો ભાગ.
જો અહીંયા કંઈક થોડોક સામાન પડ્યો છે, બરણી છે, આ થેલીમાં કંઈક હશે બધું. અને જો અહીંયા તેલનો બાટલો છે, એમાં થોડુંક તેલ છે, પ્રોગ્રામ કર્યો તો પૂરું થઈ ગયું. આમાં કંઈક થોડોક સામાન, કંઈક ડુંગળી છે અને કંઈક શાકભાજી છે ને કંઈક નાસ્તો બાસ્તો હશે. હવે તમને ઉપરનો ભાગ બતાવું. જો આ છે, હવે આપણે માળ વાળું મકાન બનાવેલું છે, એટલે આ છે ઉપરનો ભાગ. અને આ આપણે છે પલંગ મૂકેલો છે અહીંયા. તો આ રીતનું છે કંઈક. આમાં ગોદડા છે, બે ત્રણ ગોદડા છે, બ્લેન્કેટ છે. અને સમજો કઈ ઘટે નહીં હો મારા વાલા. સમજો પાછી અહીંયા સીડી હોત બનાવી છે ઉપર ચડવા માટે. અને આપણે જો અહીંયા રાષ્ટ્રીય ધ્વજ તિરંગો. આ અહીંયા છે અમારો ભાણો છે. ભાણાને શરમ લાગે છે એટલે આગો આગો ભાગે છે. અને હવે તમે જોઈ શકો છો આ છે આપણો ખેતરનો નજારો, ઠેઠ અહીંયા સુધી છે. આખામાં ફરતા ફરતા ગલોપડા છે. જો તમને સામેની સાઈડે દેખાતા છે, પણ આઘું પડે એટલે બરોબર દેખાશે નહીં, કેમ કે બહુ લાંબો શેઢો છે એટલે બહુ દેખાશે નહીં. તો ઠેઠ આ બેટરીની શેવડો પડે ને ન્યા સુધી ઠેઠ છે. ઘઉં કરેલા છે આમાં. તમને આગળ બતાવું. ભાણો છે પણ આગો આગો ભાગે છે, એને થોડીક શરમ લાગે છે. ભાણા હે ને ઓલો. તો મિત્રો આમાં આપણે લસણ વાવેલું છે. શોર્ટ વિડીયોમાં અથવા આપણા લોંગ વિડીયોમાં લસણ બતાવવાનું તમને ભૂલાઈ જાય છે. જો આપણે અહીંયા લસણ વાવ્યું છે, તો અહીંયા સુધી લસણ છે અને આ છે આપણા ઘઉં. હવે આપણે આ જો આ તાર બાંધેલા છે, ઉપર આ ગલોપડી છે. ઝટકાની અંદર આપણે આવી ગયા છીએ.
હવે આગળ આપણે એક જ જગ્યાએ પાણી આવે છે, ત્યાંથી આખા ખેતરમાં અમે પાવી છીએ. જો આ કહેવાય થાળું. અત્યારે પાણી જાય છે આમ આથમણી સાઈડ, આ ઉગમણી સાઈડ આપણે પાઈ દીધું છે. અત્યારે પાણી ચાલુ છે, એટલે કે દિવસે પાવી છે, રાતના નથી પાતા. જો આવડી આવડી ડુંડીઓ થઈ ગઈ છે આપણા ઘઉંની. જો હેલો મિત્રો, ચા પાણી પીવા સવાર પડી ગઈ છે. તો જો આપણે ચા મૂકી દીધી છે ને ચા પાણી પીને હવે આપણે વિડીયોને વિરામ આપીએ છીએ. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. તો ચાલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ, આવજો, બાય બાય.